નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે નવ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો આજે પણ જે જૂનો એ બ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો જૂનો એ બ્રિજ ગ્રાઉન્ડ ફૂલ જોવા મળી રહ્યો છે. હાલ ડુંગળી ઉતરી રહી છે, જોઈ શકો છો. અને મિત્રો હરાજીનું કામકાજ ડેલી મિત્રો જ્યાંથી ચાલુ થાય છે અહીંયા વે બ્રિજના કાંટા પાસેથી. અને ગઈકાલના બજાર ભાવની વાત કરું તો એકોતેર રૂપિયાથી લઈને ત્રણસો ને એક રૂપિયા સુધીના હાઈએસ્ટ ભાવ જોવા મળેલા છે. હાઈએસ્ટ ક્વોલિટીના ભાવ મિત્રો ત્રણસો ને એક રૂપિયા સુધીના ગઈકાલે ખુલ્યા હતા. આજે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે રનિંગ બજાર કેવું છે તે મિત્રો આપણે વિડીયોમાં તમને જોવા મળી જશે.
એક ને પાકા જોઈને એકત્રીસ એકત્રીસ છત્રીસ છત્રીસ ઉભા રહ્યો સાહેબ. એકતાલીસ એકતાલીસ કરો. હા, ઇકબાલ ઘર અડધી હું લઈ લઉં. અરે ઇકબાલ ને હું લઈ લે. કેટલા કટા? આ કેટલા કટા? એસી એસી કટા. એક રૂપિયો નાખે ને એટલે રસિકભાઈ બધાને હું ચા, બધાને ચા પાય. છત્રીસ ગયા છત્રીસ. આ ઉભા રહ્યો ને ચા પાય છું. એક ના છત્રીસ, એકસો ને છત્રીસ માલિક ઝપી ગયો.
એકસો ને છત્રીસ, એકસો ને છત્રીસ ભાવ છે, જોઈ શકો છો. પીળી પત્તી છે એકસો ને છત્રીસ, સાઇઝમાં સારું છે એકસો ને છત્રીસ. પત્તી ઉખડો મળી છે, ક્વોલિટીમાં મીડિયમ, સાઇઝમાં સારું, બે તો મિક્સમાં છે.
ગણપતિ અમરેલી એકસો એક એકાવન, એકસો ને એકાવન, છપ્પન, છપ્પન, એક ને છપ્પન. હાલા મેકી જ દે ગાય ગાલ ચાલી ની
એકસો છપ્પન,
એક ને છપ્પન માં ગાંડું ભગવાન ગાય.
એકસો ને છપ્પન, એકસો ને છપ્પન ભાવ છે. જોઈ શકો છો સરસ ક્વોલિટી છે, ક્વોલિટીમાં સારી, સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં એકસો છપ્પન. બાજુનો જે રહ્યો આને એકસો ને છપ્પન, જોઈ શકો છો આને એકસો ને છપ્પન, એકસો ને છપ્પન, એકસો ને છપ્પન, એકસો ને છપ્પન ભાવ છે. જોઈ શકો છો પીળી પત્તી છે, સાઇઝમાં સારું છે, ક્વોલિટી મીડિયમ છે, જોઈ શકો છો એકસો ને છપ્પન, સાઇઝમાં બહુ સારું, બે તો મિક્સમાં છે અમુક અમુક.
ગીતાંજલિ ગીતાંજલિ હે. હા, ઉભા વાહે ઉભા છે ભાઈ. એક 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 ને એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, એકાવન, છપ્પન, એક ને છપ્પન, એકસો ને છપ્પન રૂપિયા ઝપી ગઈ.
એકસો ને છપ્પન, એકસો ને છપ્પન ભાવ છે. પીળી પત્તી છે એકસો ને છપ્પન, જોઈ શકો છો સાઇઝમાં સારું છે. આમાં થોડીક જો બગાડ જોવા મળી રહ્યો છે, ક્વોલિટી મીડિયમ, સાઇઝમાં સારું, એકસો છપ્પન, એકસો છપ્પન,
સુપર માલ.
સાહેબ, એકસો ને એકવીસ રૂપિયામાં.
મૂળ બગડી ગયો. કેટલા થયા ભાઈ?
એકાવનમાં.
એકત્રીસ થી ચાલુ કરો.
ચાર જણા ઉભા.
એકતાલીસ, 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 તો જા, ચાલો આવી દેવું.
છેતાલીસ, એકાવન, એકાવન, છપ્પન, છપ્પન, હાલ એકાઠ, લઈ લો, એકને એકાઠ, હજાર, એકને એકાઠ,
હાલો, તું આવી જા.
એકસો ને એકસઠ, એકસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. લાલ પત્તી છે, એકસો ને એકસઠ. સાઇઝમાં સારું છે, ક્વોલિટી મીડિયમ છે, જોઈ શકો છો.